સાડા સાત ને દસ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ નવું વર્ષ છે, બધાને હેપી ન્યુ યર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ. અને જો અમે બધા તૈયાર થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના જય માતાજી.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જો હવે અહીંયા બધા છે ને બાના દાદાના આશીર્વાદ લેવા પહોંચી ગયા છે. જય શ્રી કૃષ્ણ વિપુલ.
જય Shri Krishna.
Good morning, good morning. જો મીતુભાઈ બાના દાદાના આશીર્વાદ લેવા માંડ્યા છે.
હાલે.
લે.
નિલેશભાઈ વડાપાઉં થઈ ગયા.
લે.
હાલે દીદી. લે લેવા તારે પછી.
પગે લાગો પેલા.
ના દીદી નો લાગો.
ના દીકરીઓ એમ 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 સીતારામ.
છોકરીઓ નો લગાય. સીતારામ કરી લેજો. સીતારામ બોલ ને, સીતારામ બોલે.
તને તો મોટી આમ દેશમાં છે.
લઈ લઈશ.
લેજો ભાઈ, પાડજો. પાડજો દાંત.
હાલ હાલ.
હાલ.
લે.
એમ
બધાને.
તારે એ પછી
હાલે.
નવું વર્ષ છે. નવા વર્ષના વિશે મમ્મી બે આપણને જણાવશે કે નવું વર્ષ કેમ ઉજવવામાં આવે છે. કેમ નવું વર્ષ ઉજવવામાં આવે છે મમ્મી?
એ દિવાળી દિવસે છે ને રામ અયોધ્યા આવ્યા. અને હા, ચૌદ વર્ષનો વનવાસ કરી અને પછી આજે નવ વર્ષ ગાદીએ બેહાર્યા, એટલે એને લીધે આજે નવ વર્ષ ગણાય.
હા, ચૌદ વર્ષનો. હમ લોકોમાં ખુશી હતી એટલે.
અને હા, ખુશી હતી એટલે રામને ગાદીએ બેહાર્યા, એટલે આજે એના કહેવાથી નવું વર્ષ સરસ ઉજવે છે માણસો. આજે ભારત દેશની અંદર બહુ સરસ કાર્ય થયું.
હા
કાલ તો અયોધ્યામાં ધબધબાટી હતી, બહાટી હતી, રામની ખુશી એટલી ખુશાલી હતી, કેવું આમ બધું શણગાર્યું છે, કેવું બધું બનાવ્યું છે.
હા
હા, કે ત્રિલોકનો નાથ આવ્યો.
હા, ચૌદ વર્ષના વનવાસ પછી, એટલે એ એના એ ખુશીમાં જો દિવાળીના દિવસે બધા ફટાકડા ફોડે અને ગાદીએ બેઠા ત્યારે બધા રામ રામ કરવા જાય.
હા હા હા, એટલે આજે રામના નામ તો કેટલાય લોકો લે, એ કેટલાય આત્માનું ખુશ થઈ જાય.
હા, નવ વર્ષ છે, કારતક મહિનાનો નવ પડ્યો છે
હા હા,
ને હવે અમે જઈશું.
ઉપર.
હા, હવે દુકાનનું બધાનું મુહૂર્ત કરી આવીએ ને.
હા હા, દુકાનમાં એના બધા એના મૂર્તિ.
જો અમારા ચેષ્ટાના હાથે જ બધાના મુહૂર્ત થાય છે કા ચેષ્ટા બેન?
હા, આમાં શ્રેષ્ઠા બેન આ કેમ
હાલો. હમ.
ગાડી બેનો છે, તા મમ્મી નો તા મમ્મી નો છે, હું લગ્ન હતો તા મમ્મી નો.
મમ્મીને કરાવી દીધી છે. મમ્મીને કરાવી દીધી છે.
ફોટો છે.
તો હા, એની કસ્ટમરની નો કરે.
ભેગું.
પાણી બહુ જાજુ નાખ્યું.
આજકાલનો નથી. જો હવે અમારા જેઠાણી આવી ગયા છે. જેઠાણી આવી ગયા, જમવાય રોકી દીધા છે. ઊંધિયાની તૈયારી થવા માંડી છે. ભાભીએ ઘણું ખરું કરી નાખ્યું છે.
શાક તો તળાઈ ગયું છે બધું.
અમે જો મારા પપ્પા ત્યાં ગયા હતા, મારા મામા ઘરે ગયા હતા, એટલે પછી હજી અમે આવ્યા ત્યાં તો ઘણું ખરું થવા માંડ્યું છે.
મરચા તળવા ઊંધિયા આવે એટલે
અને પેલી રૂમમાં બધો બધા બેઠા છે.
એટલે તો મરચા તળેલા કે ઊંધિયા ન આવે. શું કામ છે ઊંધિયા?
જો ઊંધિયાની ગોળી બનાવવા માંડ્યા છે બે દેરાણી જેઠાણી.
આવી જાવ બધું ખાવા.
હા, આજ તો હરેકની ઘરે ઊંધિયું તો હોય છે. અને જો આ બધું ભાભીએ તળી લીધું તો થોડુંક એવું તળવાનું બાકી છે. રીંગણી તળાઈ ગયા છે, રીંગણ કાઢીને એટલા સકરિયા, અને પછી આ ગોળી તળી લઈશું. જો આપણે બધું શાકભાજી તળીને રેડી કરી લીધું છે. આ મેથી અને ચણાની લોટની ગોળી તળી લીધી છે. અને હવે આ બધાનો વઘાર કરવા કાંદા ટમેટાની ગ્રેવી કરી છે અને લસણ અને મરચીની પેસ્ટ બનાવી લીધી છે ખાંડની દસેથી ખાંડી ખાંડી. હવે તેલ ગરમ થઈ ગયું છે ને તો આપણે હવે કાંદા ટમેટાની ગ્રેવીથી વઘાર કરી લઈશું. લીમડીના પાન નાખી દઈશું આપણે ગ્રેવી.
આગળ બહારથી આવીને ક્યાં છે, આશ્રમમાંથી આવીને ક્યાં છે, બાજુમાં ગયા.
આપણી કાંદા
ના ના ભાઈ, બેન કીધું બહાર ગયા છે.
બંધ કરી. જો આપણી કાંદા ટમેટાની ગ્રેવી ઉકળી ગઈ છે, તેમાં આપણે થોડું પાણી ઉમેરશું. પછી આ લસણ આદુની પેસ્ટ, લસણ મરચીની પેસ્ટ ઉમેરશું.
ગાડી આપવા મીડા ભાઈ,
પછી આપણે મીઠું ઉમેરશું. ઊંધિયું બની ગયું છે અને પંગત પડી છે જમવા માટે. ઊંધિયું, ઈદડા, રોટલી, પાપડ, છાશ ને અથાણા ને હા, તો હવે જેટલા હમાણા ને એટલા બેસાડી દીધા છે જમવા માટે. કા ચેષ્ટા? હમ ચાલો હવે અમે જમવા બેસી ગયા છીએ. રોટલી, ઊંધિયું, પાપડ ને ઈદડા, છાશ ને
છે ગાંડી, જે આ પેલા નો ખાય અને પછી ખાવા બે છે શેઠિયા બે.
આવી છે.
કભી દસ, કભી અગિયાર, કભી બાર, કભી તેર, ચૌદ, કભી ચૌદ,
ટેકનિકલ ઇસ્યુ.
પાંચ વાગી ગયા છે. અમે જો પાંચ વાગી ગયા. આજ તો સવારમાં વહેલા ઉઠ્યા હતા, તો ઉઠીને પછી બધા શેરીવાળા આવ્યા હતા સોસાયટીમાંથી, બધા ચા પાણી પીવા. પછી મમ્મી ને પપ્પા બધા શેરીમાં ગયા છે. અને જો આ બે ભાઈ બેન ઉઠી ઉઠીને બેઠા છે. કા ચેષ્ટા? હમ હા, જો બે ભાઈ બેન બેઠા છે. અને આ જો આ મારા મુખવાસની ટ્રે, મુખવાસ બતક ખાવા આવ્યા છે. જો સવારે ભર્યું તો અહીંયા કાજુ કતરીનું બાઉલ, કાજુ કતરી તો ફાઇનલી પૂરી થઈ ગઈ છે અને થોડું થોડું પૂરું થઈ જવા પણ આવ્યું છે. હું કેવું ચેષ્ટા, કાજુ કતરીમાં મજા આવે ઘરે ને ઘરે? સાચી વાત ને?
બતક બતક કાજુ ને બદામ ને મુખવાસ ખાઈ જાય ને હો.
હમ ખાઈ જાય છે તો
તે ખાઈ નહીં.
બીજું બાઉલ ભરી લેશું.
ચેષ્ટા પકડવા, ચેષ્ટા પકડવા.
હમ અને હવે જો આજે અમે રંગોળી પૂરી છે.
અહીંયા તુલસી ક્યારા પાસે અમારા ફૂલની રંગોળી કરી છે અમે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો ચેષ્ટાની ફ્રેન્ડ જય શ્રી કૃષ્ણ કરે છે કા?
એકર બાઘા વાળા બાઘા દેવા એકો કાચ વાર્તા કરવી.
હે જો અમે પાડોશીમાં ચા પીવા આવ્યા છીએ. હા, શું બનાવે શ્રીટાબેન? જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના. જો હું કાલનો વિડીયો એડિટિંગ કરું છું.
મને આમ ઓયડી નહોતો, ઝટકી ગઈ.
Happy new year,
હું કહેતી હાલો રંગોળી કરાય.
જય શ્રી કૃષ્ણ,
એ કે હા હા હા, બી ગયા. મેં કીધું મને ઊંઘ આવી ગઈ તો નીંદ તો જાય જ.
જય શ્રી કૃષ્ણ.
એટલે ટેન્શન હતી
બાયતા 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 બાયતા.
માસી ક્યારે રંગોળી કરવી છે કે ઈ કે સવાલ ક્યારે કરશે, ઈ કે અત્યારે સુઈ ગઈ.
આજે મને આમ કરી એમ જગાડી તો હું તો ઝટકી ગઈ.
અહીં કે બી ગયા, મેં જગાડ્યા નથી.
હમ.
પછી મેં નો જગાડ્યા, મેં કીધું કાંઈ નહીં, ભલે.
નહીં આવે
હા.
તમે આવજો, અમે ઘણો પીધો તો દેહમાં થાવીને પાછું અમે તમને દેહમાં થાવીને પાછું.
આવી.